જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. આ વિડીયો તમને અંગ્રેજી બોલતા કરી દેશે. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટેનો બેસ્ટમાં બેસ્ટ પાયો એટલે આ ટેબલ. અને એક એક શબ્દ, એક એક જે કર્તા, કર્મ, સંબંધક વિભક્તિ છે તમને સમજાવીશ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આનાથી સહેલી રીત તમે ક્યાંય જોઈ જ નહીં હોય. આ ટેબલ મોસ્ટ આઈએમપી છે. અંગ્રેજીની શરૂઆત ક્યાંથી કરવી, અંગ્રેજી શીખવાનો મુખ્ય પાયો એટલે આ ટેબલ. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને વોટ્સઅપમાં ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ચૂક્યા છે. બરોબર, થઈ જાવ તૈયાર. અંગ્રેજીની શરૂઆત ક્યાંથી કરાય? આ ટેબલ આઈએમપી છે. એક એકના બધાના વાક્યો તમે જોજો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ છે table of pronoun, એટલે કે સર્વનામનું ટેબલ. Table of pronoun, સર્વનામનું ટેબલ. સર્વનામ કોને કહેવાય ખબર ન હોય તો કાંઈ વાંધો નહીં, આ મોસ્ટ આઈએમપી છે. ચાલો, આ કર્તા વિભક્તિ છે. આ જે શબ્દ છે આ બધાય વાક્યની શરૂઆતમાં આવે છે, બરોબર. આ છે કર્મ વિભક્તિ, આ છે કર્મ વિભક્તિ અને આ છે સંબંધક વિભક્તિ. યાદ ન રહીએ તો કાંઈ વાંધો નહીં. હંમેશા વાક્યની શરૂઆતમાં આ બધા શબ્દ આવે છે, બરોબર. આ ક્રિયાપદ પછી આવે, ક્રિયાપદ પછી જે મુખ્ય ક્રિયાપદ હોય એના પછી આ કર્મ આવતું હોય. અને માલિકી દર્શક માટે આ આવે છે. મારી ગાડી, અમારું ઘર, તમારું બાઇક, બરાબર. તેની ગાડી, તેણીના રૂપિયા, તેમનું ઘર. આના પછી હંમેશા નામ આવતું હોય છે. સંબંધક વિભક્તિ પછી, સંબંધક વિભક્તિ પછી કાંઈક નામ આવતું હોય છે. કોઈ દિવસ એકલું ન આવે. મારો ભાઈ, my brother, મારો, મારી, મારું, મારા, બધામાં my, my father, my brother, my sister, my money, my car, my books, my pen, my father, my brother, my friends, બરાબર. ચાલો, બધાના અર્થ ખાસ અગત્યના છે. આઈ એટલે હું અને મેં. ટેબલ તમને આમ યાદ રહી જશે. I, me, my, we, us, our, you, you, your, he, him, his, she, her, her, it, it, its, they, them, their. તમને આવડી જશે 100%. ચાલો, આઈ નો શું અર્થ થાય? હું અને મેં. આઈ એટલે હું અને મેં.
વી એટલે અમે, આપણે. યુ એટલે તું અને તમે. હી એટલે તે, છોકરા માટે, પુરુષ માટે આવે. શી એટલે તેણી, છોકરી માટે આવે. ઈટ એટલે તે. જો હી એટલે તે અને ઈટ એટલે તે, પણ હી એટલે તે છે ને એ છોકરા માટે, પુરુષ માટે આવે અને ઈટ એટલે તે નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ પક્ષી પ્રાણી માટે આવે. ધે એટલે તેઓ. આ છે કર્મ વિભક્તિ, આમાં ને શબ્દ આવતો હોય, બરાબર. મી એટલે મને, અસ એટલે અમને, આપણને, યુ એટલે તને, તમને, હિમ એટલે તેને, હર એટલે તેણીને. છોકરા માટે હિમ આવે, છોકરી માટે હર આવે. ઈટ એટલે તેને, ધેમ એટલે તેઓને, તેમને. માય એટલે મારો, મારી, મારું, મારા. અવર એટલે અમારું, આપણું, અમારું, અમારા, અમારી, અમારો, આપણું, આપણા, આપણી, આપણો. યોર એટલે તારું, તમારો, તમારી, તમારું, તારો, તારી, તારું, તારા, તમારો, તમારી, તમારું, તમારા, બધુંય આમાં આવે યોરમાં. હિઝ એટલે તેનો ભાઈ. જો તેનો, તેની, તેનું, તેના, તેના પપ્પા, તેનું બાઈક, તેની બહેન, તેનો ભાઈ. છોકરી માટે હર, તેણીના, તેણીનો, તેણીની, તેણીનું, બધાયમાં હર આવે. ઇટ્સ એટલે તેનું, તેનો, તેની, તેના, તેના પીછા, તેની ચાંચ, તેનું પેટ, તેના પગ. પશુ પક્ષી પ્રાણી નિર્જીવ વસ્તુ માટે ઇટ્સ આવે. અને ધેર એટલે તેઓનું, તેમનું. ધેર એટલે તેઓનું, તેમનું, તેઓનું, તેમનું. ચાલો, I, me, my, we, us, our, you, you, your, he, him, his, she, her, her, it, it, its, they, them અને ધેર. આઈ એટલે હું, હું, મને, મારું. અમે, અમને, અમારું અથવા આપણે, આપણને, આપણું. તું, તને, તારું અથવા તમે, તમને, તમારું. તે, તેને, તેનું. તેણી, તેણીને, તેણીનું. તે, તેને, તેનું. તેઓ, તેઓને, તેઓનું અથવા તેઓ, તેમને, તેમનું. બરોબર. ચાલો, હવે આ જે છે કર્તા, કર્મ અને સંબંધક કઈ કઈ જગ્યાએ તમે જોવો તો ખરા એકવાર. ચાલો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, જોયું, આ છે કર્તા વિભક્તિ એના વાક્ય, કર્મ વિભક્તિ એના વાક્ય. ચલો, થઈ જાઓ તૈયાર. આ છે કર્તા વિભક્તિ. આ શું છે? કર્તા વિભક્તિ. આઈ એટલે હું અને મેં. ચાલો, હું અને મેં, હું ઘરે છું, સિમ્પલ વાક્ય, I am at home. હું ખુશ છું, I am happy. હું હોશિયાર છું, I am clever. હું ફ્રી છું, I am free. હું વ્યસ્ત છું, I am busy. મેં પાણી પીધું. જો આ થયું મેં, મેં એટલે આઈ. મેં પાણી પીધું, સાદા ભૂતકાળનું વાક્ય છે, હકાર વાક્ય છે. ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ ડ્રિંકનું ભૂતકાળનું રૂપ ડ્રેન્ક.
water. ચાલો, હવે વી એટલે અમે, આપણે. વી એટલે અમે, આપણે. અમે ઘરે છીએ, વી બહુવચનમાં આવે are. We are at home. અમે ઘરે છીએ અથવા આપણે ઘરે છીએ તો એ જ થાય, we are at home. આપણે ફ્રી છીએ એટલે we are free. ચાલો, તું ખુશ છો. તું અને તમે એટલે યુ. તું ખુશ છો, you are happy. તમે હોશિયાર છો, you are clever. અથવા તમે ખુશ છો તો એ જ થાય, you are clever. હવે હી એટલે તે, તે ઘરે છે. છોકરા માટે he is at home. તેણી ઘરે છે. છોકરી માટે તેણી ઘરે છે, she is at home. હવે જો, હવે શું છે? ડાયરેક્ટ તેઓ છે, તે નથી. જસ્ટ એક્ઝામ્પલ, તે ચમચી છે, it is a spoon. તે ગાય છે, it is a cow. બરોબર? તે હાથી છે, it is an elephant. તે બાઇક છે, it is a bike. પશુ, પક્ષી, પ્રાણી, નિર્જીવ વસ્તુ, સ્થળ, બધામાં શું આવે? ઈટ આવે, બરાબર? તે ધ્વજ છે, ઝંડો છે, it is a flag. તે પેન છે, it is a pen. તેઓ ઘરે છે, તેઓ મીન્સ કે ધે, એમાં આવે આર એટ હોમ. થઈ ગયું બધું. ચાલો, આ છે કર્તા વિભક્તિ, હંમેશા વાક્યની શરૂઆતમાં આવે છે. આ છે કર્તા વિભક્તિ. હવે આવશે કર્મ. ક્રિયાપદ પછી આવશે કર્મ. ક્રિયાપદ પછી આવે છે કે જે ક્રિયાપદ પછી આવે છે. કર્મ વિભક્તિ ક્રિયાપદ પછી આવે છે. ચાલો, આ છે કર્મ વિભક્તિ. કર્મ વિભક્તિ ક્રિયાપદ પછી આવે છે. ચાલો, મી એટલે મને. તમે મને મદદ કરશો. તમે મને મદદ કરશો. તમે એટલે યુ, કરશો. આ બધાય સાદા ભવિષ્યકાળના વાક્ય છે, તમને સહેલું પડે એટલા માટે will plus મૂળ ક્રિયાપદ. You will help. જો, મને, હેલ્પ મી, આ છે ક્રિયાપદ. પછી આવ્યું મી એટલે મને, અસ એટલે અમને, આપણને. તેઓ આપણને મદદ કરશે. તેઓ એટલે, યાદ કરો, તેઓ એટલે ધે. મદદ કરશે, will help. આપણને અથવા અમને, તેઓ અમને મદદ કરશે, they will help us. અથવા તેઓ આપણને મદદ કરશે, they will help us. આ ક્રિયાપદ પછી આવ્યું, આ છે કર્મ. આ કર્તા, યાદ કરો આગલું, આ કર્તા, આ બધા કર્તામાં આવશે, પછી ક્રિયાપદ આવે. આ બધા કર્મ છે, બરાબર? Me, us, you, him, her. તમે જુઓ તો ખરા. હું તને મદદ કરીશ અથવા હું તમને મદદ કરીશ. હું એટલે આઈ, મદદ કરીશ will help.
તને અથવા તમને એટલે યુ, તને અથવા તમને એટલે યુ. હું તને મદદ કરીશ, I will help you. હું તમને મદદ કરીશ, I will help you. હું તેને મદદ કરીશ, છોકરા માટે જો હું તેને મદદ કરીશ, હું એટલે આઈ, મદદ કરીશ will help, છોકરા માટે કર્મ હિમ. હું તેને મદદ કરીશ, I will help him. હું તેને રૂપિયા આપીશ, I will give him money. હું તેણીને મદદ કરીશ, છોકરી હોય તો શું આવે? છોકરીમાં કર્મ તેણીને એટલે હર. હવે તમે ખાસ જોજો, હું તેને મદદ કરીશ, હું તેને મદદ કરીશ, I will help. પણ આ જે છે ને પશુ પક્ષી પ્રાણી નિર્જીવ વસ્તુ સ્થળ, જસ્ટ એક્ઝામ્પલ, કોઈ પક્ષી અથવા કોઈ પ્રાણી અથવા કોઈ ડોમેસ્ટિક એનિમલ, બિલાડી છે અથવા કૂતરું છે, ગાય છે કે જે ઈજાગ્રસ્ત ઇન્જર્ડ છે. મેં શું કીધું કે હા, હું એ કૂતરાની સેવા કરીશ, એને મદદ કરીશ, હું ગાયને મદદ કરીશ. તો પશુ પક્ષી પ્રાણી નિર્જીવ વસ્તુ માટે અહીંયા શું છે? ઈટ. આ જે વાક્યમાં જે છે ને તેને એ નિર્જીવ, સોરી, એ છે પશુ પક્ષી પ્રાણી છે, બરોબર. I will help it. હું તેઓને મદદ કરીશ અથવા હું તેમને મદદ કરીશ, હું એટલે આઈ, પછી will help, તેઓને અથવા તેમને એટલે ધેમ. તમે જોઈ શકો છો આ બધાય ક્રિયાપદ પછી આવે છે, ક્રિયાપદ પછી બધું આવે. ને આ બધાય છે you, they, I, we, you, આ બધું શું છે? કર્તા છે, બરોબર. કર્તા અને ક્રિયાપદનો ખેલ ખતમ. I will help, I will help them. હવે આવશે સંબંધક વિભક્તિ. એકલું નહીં હોય, સંબંધક વિભક્તિ કોઈ દિવસ એકલું આવતું નથી. સંબંધક વિભક્તિ એટલે કે માલિકી દર્શક. ચાલો, માય એટલે મારો, મારી, મારું, મારા, જે હોય તે એક્સ વાય ઝેડ. આ છે સંબંધક વિભક્તિ. અને આના આ કોઈ દિવસ એકલું આવે જ નહીં, આના પછી કાંઈક શબ્દ આવતું હોય, આના પછી કાંઈક શબ્દ આવતો હોય અને આની પહેલા કોઈ દિવસ આર્ટિકલ આવતો નથી. ચાલો, મારો ભાઈ, જો આ મારો ભાઈ છે, this is my brother. મારો ભાઈ, મારા પપ્પા, મારા મમ્મી, મારી ગાડી, મારા રૂપિયા, મારી પેન, મારું bike, my brother, my sister, my father, my pen, my money, my bike, my mobile, my books. અમારો, અમારી, અમારું, અમારો, આપણો, આપણી, આપણું, આપણા, બધામાં અવર આવે. તમે જોવો જોઈ, માય પછી કંઈક શબ્દ આવ્યો. આ અમારું બાઇક છે, this is, એક જ બાઇક છે, this is our bike.
This is our bike. This is our bike. આવ્યું અવર પછી બાઇક. આ તારું અથવા તમારું બાઇક છે. This is your bike. તારું અથવા તમારું, your bike. તમારા પપ્પા, તમારા મમ્મી, તમારો ભાઈ, તમારા બેન, તમારા રૂપિયા, તમારી ગાડી, બધામાં શું આવે? Your. Your father, your mother, your sister, your brother, your car, your money, your bike, your mobile. આ તેનો મોબાઈલ છે. આ તેનો ભાઈ છે. આ તેના પપ્પા, તેના મમ્મી, તેનો ભાઈ, તેની બહેન, તેના રૂપિયા, તેની ગાડી, બધામાં શું આવે છોકરા માટે? His. His brother, his father, his sister, his mother, his friends, his books, his bike, his money, his mobile, his pen, his books, his money. This is his mobile. આ તેણીની, તેણીનો, તેણીનું, બધામાં શું છોકરી માટે શું આવે? Her. This is her pen. તેણીના પપ્પા, જો છોકરીના પપ્પા her father, her mother, her brother, her sister, her bike, her mobile, her car, her books. આ તેનું જો પીછું છે, જોયું તમે? પક્ષી હોય. આ તેનું પીછું છે. This is its, sorry, feather ખાલી હો, ફેધર એટલે પીછું, નામ હોતે પીછા તો ફેધર્સ. આ તેઓની, તેમની ગાડી છે. આ એટલે this is તેઓની ગાડી, તેમની ગાડી, there car. બરાબર? બહુવચનમાં શું આવે છે? કાર્સ. બરાબર? Their car. આના પછી કંઈક નામ આવતું હોય છે. આ છે સંબંધક વિભક્તિ. તમારા માટે તનતોડ મહેનત કરીને આ વિડીયો બનાવ્યો છે. એક એક શબ્દ તમે જોવો તો ખરા. અહીંથી અંગ્રેજી શીખવાની શરૂઆત કરાય. વિડીયો તમને કેવો લાગ્યો? લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે ગ્રુપમાં જોડાવા માટે 756777, 756777 8020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે ગુજુ અંદાજમાં હસતા હસતા વિડીયો આવે છે. આ વિડીયો તમને કેવો લાગ્યો? નીચે લાઇક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. હાઈ પોઈન્ટ આપવા માટે કોમેન્ટ સેક્શનમાં હશે 3 ડોટ્સ, એમાં તમે ડાબી બાજુ કરશો ને, આમ સ્વાઇપ ડાબી બાજુ સ્ક્રોલ કરશો ને, ડાબી બાજુ સ્વાઇપ કરશો ને, તમને પોઈન્ટ નીચે દેખાશે 600, 700, 800. એ પોઈન્ટ તમે આપી દેજો. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. પ્લીઝ તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. ચેલેન્જ, તમને અંગ્રેજી બોલતા કરી દઈશ.
અને ઝૂમમાં ઓનલાઈન ક્લાસ સ્ટાર્ટ થઈ ગયા છે. જે કોઈને ઓનલાઈન ક્લાસમાં જોડાવવું હોય તો તમે મને આપેલ નંબર ઉપર 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરી દો. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.